ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે કફોડી થઈ રહી છે. એવામાં આપણે જોયું કે કમોસમી વરસાદ આવ્યો, ખેડૂતોને પાયમાલ કરી ગયો અને અત્યારે હાલ જ્યારે ખેડૂત રાહત સહાય પેકેજની વાટ જોઈને બેઠો છે ત્યારે ગોંડલના એક ખેડૂત છે કે જેમનો આખો પાક, ડુંગળીનો પાક છે, તે નિષ્ફળ ગયો છે ને એ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા છે તે ત્યાં પહોંચ્યા હતા ને એ બાદ ખેડૂતે સરકારની સામે શું રજૂઆત કરી છે, આજે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં એક બાજુ ખેડૂતોની સાથે અન્યાય થતો હોય એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. એમાં પણ અત્યારે હાલ જે રીતે ખેડૂતોની મગફળીના નુકસાન પહોંચ્યું છે એટલું જ નુકસાન ખેડૂતોના બીજા પાકને પણ પહોંચ્યું છે અને એમાં પણ ખાસ કરીને ગોંડલના એક ખેડૂત છે કે જેમના ડુંગળીનો પાક છે તે સમગ્ર રીતે નિષ્ફળ ગયો છે અને આ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા જે jeegeesha patel છે તે તેમના ખેતરે પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને ખેડૂત અને ખાસ કરીને jeegeesha patel બંને દ્વારા સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. વધુમાં તે લોકો દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
નમસ્કાર, હું છું jeegeesha patel. આજે અમે લોકો ગોંડલની અંદર ત્રાકુડા ગામે આવ્યા છીએ. ત્રાકુડા ગામે અમે ખેડૂતોની મુલાકાત લીધી. એને એના ખેતરમાં ડુંગળી, કપાસ, મગફળી જેવી ઘણી બધી વસ્તુઓનું એને ઉત્પાદન કર્યું હતું. આજે તમે એ ડુંગળીની શું હાલત છે ને એ તમારી નજરે જુઓ. આ હું સરકારને બતાવવા માંગુ છું કે ખરેખર ખેડૂતોની હાલત શું છે, ખેડૂતો કઈ રીતે જીવી રહ્યા છે, ખેડૂતોને કેટલું નુકસાન ગયું છે ને એ તમારી નજર સામે તમે જુઓ. આ ડુંગળી
ડુંગળી છે, ઉપાડીને રાખી હતી, મજૂરી સડી ગઈ ને બધી ઉગી ગઈ ને ખરાબ થઈ ગઈ, બગડી ગઈ છે બધી ડુંગળી. જો આની માથે વરસાદ થઈ ગયો, ઉપાડીને તૈયાર કર્યો મોલ અને વરસાદ આવી ગયો, બધી ઉગી ગઈ છે, તો બધું રાખ થઈ ગઈ છે. આવું કોઈ વસ્તુ હાલે એવી જ નથી. આ માર્કેટમાં લઈને જાય તોય કોઈ હાથ પકડે એમ નથી, હાવ બગડી ગઈ છે. જો આટલી ખરાબ થઈ ગઈ છે. અને આમાં ખર્ચો, અમે વાવવાનો ખર્ચો ડુંગળીમાં બધા ખેડૂતને ખબર જ હોય, વાવવાનો ખર્ચો અઢળક લાગે, મજૂર દ્વારા છોપાવવી પડે, તે પછી 4 મહિના સુધી દવા બધું ચાલુ જ રાખવું પડે. ચોમાસામાં જેટલા વરસાદ આવે એટલી વાર ખાતર નાખવું પડે, એટલો અઢળક ખર્ચો કર્યો. અત્યારે અમારો ખર્ચો ગણી તો એક મણ દીઠ 300 રૂપિયા ખર્ચો ચડી ગયો. હવે માર્કેટમાં અત્યારે આજ લઈને જાય તો કોઈ લે એમ જ નથી, લે તો 80 રૂપિયા ભાવ અત્યારની આજની તારીખમાં થાય છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં આ ડુંગળી એમ લઈને જાય તો 80માં કોઈ લે એમ નથી, એટલી બગડી ગઈ. એટલે પૂરેપૂરી 100% નુકસાની અમને થઈ છે. જો મણે 400 રૂપિયા ચડી ગયા છે, પણ ઉત્પાદન તો રહ્યું જ નથી કોઈ જાતનું.
હું ડુંગળી ઉપાડવાના તમે ખર્ચા કર્યા હશે ને?
એટલે આ ડુંગળી ઉપાડવાના મજૂર કર્યા, એ મજૂરના રોજના 400 રૂપિયા. એ મજૂરી એટલી લાગે, આમાં એક એક વસ્તુ જોઈ જોઈને ઉપાડવી પડે, એટલે બહુ મજૂરી સડી ગઈ, બહુ ખર્ચો સડી ગયો. ઉપરથી વરસાદ થઈ ગયો, એટલે અમારી મહેનતનું પાણી ફરી ગયું છે.
અને કોઈ જાતનું કંઈ મળે એમ જ નથી આમાં. આ ઢોરને નાખી દઈએ કે આમને રોટાવેટર મારવાનું રે.
ઢોરને ન ખવડાવે, ઢોરને ખવડાવે તો
આ ઢોરને ખવડાવી તો પછી એને ગરમ લાગે છે, એટલે આને રોટાવેટર મારીને કરવું પડે એવું છે.
ગરમ લાગે અને રોટાવેટર જ મારવું.
તમારે કેવું છે?
અને કપાસ કે કાંઈ રહ્યું જ નથી, કપાસમાં એટલી નુકસાન.
તમે શું વાવ્યું હતું?
અને આ કપાસ ને આ ડુંગળી ને આ બધું અમારા ખેડૂત
અમારા ખેડૂત, તમારા ભાગીદાર.
એને વાવવા રહે.
બાકી વાળા હતા.
હા.
ભાઈ, તમે બોલો, તમારે નુકસાન કેટલું? મારે તો કપાસ છે, કપાસ બગડી ગયો છે, લાલ થઈ ગયો છે. કપાસ જ છે મારે, બીજું કાંઈ છે નહીં. ફોટો પાડો, અલગ જ.
તો હું તમને આ સરકારે જે પેકેજ આપ્યું છે એ પેકેજમાં તમને રાહત છે?
પેકેજમાં અત્યારે લોલીપોપ લાગે છે, કઈ એટલા પેકેજમાં તો કાંઈ ન થાય.
એ હા, એ પેકેજમાં શું રાહત છે? ખર્ચાને ન થાય.
12 મહિના ખેડૂતને કાઢવાના છે, 22,000માં 12 મહિના થોડા નીકળે. એક મહિનો અત્યારે સિટીવાળા નથી નીકળતો, આપણે તો અહીં ખેડૂતને હાલો તો એટલા 22,000 કાંઈ ન થાય. આમાં કંઈ મળે એમ તો છે જ નહીં.
સરકાર પાસે તમારી શું આશા છે?
સરકાર પાસે 100% વળતર આપે એવી આશા છે. દેવા હોય બધા માફ કરી દે અને આમાં જે નુકસાની થઈ 100% આપે. 22,000 ને એમ એટલી ન થાય, એટલે કાંઈ વળે એમ જ નથી ખેડૂત.
હવે આગળનું વર્ષ તમે લોકો કઈ રીતે કાઢશો?
આ વર્ષ તો હવે ગયું જ છે અમારે. હવે તો ગમે એ કોકની નોકરી કરી, ગુલામી કરીને કે દાડી કરીને કાઢવું જોશે. આમાં કાંઈ વધ્યું જ નથી.
વ્યાજે પૈસા લીધા હતા તમે આ ખેતી કરવા માટે?
જ્યાં ધિરાણ ઉપાડીને જ આ બધું કર્યું હોય, હવે ધિરાણ ભરવું છે ને. સરકારી મંડળીઓ ઉપાડી હોય, અમારે મજૂરીના દેવા હાટું બહારથી ઉછીના લઈ લઈને કોઈ હગાવાલાને શરમાવીને લીધા હોય, હવે એને કઈ રીતના દેવાની એ જ નથી ખબર પડતી.
એટલે આ ખેડૂતોની વેદના છે. હકીકતમાં ખેડૂત શું વિચારે છે એ સરકારને સમજવું જોઈએ. વારે વારે કહેવાય ને, ટુકડો બટકું નાખતા હોય ને એવી રીતે સહાયના પેકેજો જે ખેડૂતો સુધી પહોંચાડે છે ને, મારી સરકારને વિનંતી છે કે ખરેખરમાં એક વખત છે ને સર્વે કરાવો. ખેડૂતો હકીકતમાં શું ઈચ્છે છે ને એ જુઓ. દરેક ખેડૂતના મોઢે એક વસ્તુ છે કે દેવા માફી કરો, દેવા માફી કરો. પણ સરકારને દર વખતે કોઈ પણ ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા હોય ને ત્યારે કોઈ સર્વેની જરૂર નથી પડતી. ગમે ત્યારે ક્યારેય પણ રાતોરાત કોઈ પણ ડિસિઝન લઈ લે છે, એના દેવા માફ થઈ જાય છે. નોટબંધી કરવી હોય તો રાતોરાત ડિસિઝન આવી જાય છે. જીએસટી લગાડવું હોય તો રાતોરાત ડિસિઝન આવી જાય છે. પણ ખેડૂતોની સહાય એનું દેવું માફ કરવું હોય ને તો રાતોરાત સરકાર એમ નથી કહેતી કહી શકતી. ખેડૂતો આશામાં છે કે આજ રાતે 8 વાગે નરેન્દ્ર મોદી આવીને મીડિયામાં આવીને કહેશે કે આજે અમે ખેડૂતોના દેવા માફ કરી દીધા, એવી ખેડૂતોને આશા છે. પણ એ સરકાર પૂરી નહીં કરી શકે, કારણ કે આ ખેડૂતોની સરકાર જ નથી. જય હિન્દ, ધન્યવાદ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.